નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પંચોતેરથી ઊંચો ભાવ પાંચસો ને પંચાવન રૂપિયા, ચણા અગિયારસોથી બારસો એકત્રીસ, બાજરો ચારસોથી ચારસો અઠ્યાસી, તુવેરની વાત કરીએ તો અઢારસોથી ત્રેવીસો ને છત્રીસ રૂપિયા, અડદ સત્તરસોથી ઓગણીસો ને છ્યાસી, સિંગફાડા તેરસોથી પંદરસો ને ત્રીસ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો અઠ્યાસી, ધાણા બારસોથી ચૌદસો પચીસ, સોયાબીન આઠસો પચીસથી નવસો ને છ, તલ છવ્વીસોથી અઠ્ઠાવીસો છત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. જીરાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. આજની અંદર ખૂબ જ સારા ભાવ બોલી રહ્યા છે જીરા માર્કેટિંગ યાર્ડની અંદર. એરંડા એક હજારથી એક હજાર બાણું, જુવાર પાંચસોથી સાતસો પંચોતેર, મગ સોળસોથી બે હજાર ને ત્રીસ, તલ કાળા અઠ્ઠાવીસોથી ત્રણ હજાર ચુમ્મોતેર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પચીસ રૂપિયા, મગ એક હજાર દસથી અઢારસો સિત્તેર, અડદ પંદરસો પચાસથી અઢારસો પચીસ, ઘઉં ત્રણસો પચાસથી પાંચસો ઓગણએંસી, ચણા અગિયારસોથી બારસો પચાસ, મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પંદર, મગફળી જાડી એક હજારથી બારસો ને વીસ, અજમો બાવીસો પિસ્તાલીસથી તેત્રીસો ને એંસી, એરંડા એક હજારથી એક હજાર નેવું. તુવેરની વાત કરીએ તો ત્રણસો પચાસથી બાવીસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પચાસ રૂપિયાથી ત્રણસો ને સાઠ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને છસો રૂપિયા, રાયડો આઠસો ત્રીસથી એક હજાર નવ, લસણ એક હજાર વીસથી એકત્રીસો ને પચાસ, ધાણા એક હજારથી ચૌદસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, તલ સફેદ બે હજારથી અઠ્ઠાવીસો એકવીસ, તલ કાળા સિત્તાવીસોથી સિત્તાવીસો રૂપિયા, ઘઉં ચારસોથી પાંચસો પાસઠ, ઘઉં ટુકડા ચારસો અગિયારથી પાંચસો સત્તાણું.
ચણા બારસોથી બારસો એકાવન. તુવેરની વાત કરીએ તો તેરસોથી એકવીસો ને પાંત્રીસ રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો પંચોતેર. મરચાં છસોથી પંદરસો રૂપિયા. સોયાબીન સાતસો પચાસથી આઠસો ચાલીસ. ધાણા એક હજારથી બારસો પંચાવન. મેથી સાતસોથી નવસો અઠ્ઠાવન. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજારથી ઊંચો ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. વરિયાળી એક હજારથી ચૌદસો રૂપિયા. રાઈ નવસો સિત્તેરથી બારસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને નેવું રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો છાસઠ. કપાસ અગિયારસો એકાવનથી પંદરસો ને છત્રીસ. મગફળી ઝીણી આઠસો એકત્રીસથી તેરસો છેતાલીસ. મગફળી જાડી આઠસો પચાસથી તેરસો એકતાલીસ. કલંજી છવ્વીસો એકાવનથી અઠાવીસો ને એકાવન. એરંડા આઠસો એકાવનથી એક હજાર એકાણું. તલ કાળા ચોવીસો એકથી ઓગણત્રીસો ને છવ્વીસ. તલ બાવીસો એકાવનથી અઠાવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર છસો ને અગિયાર રૂપિયા. ધાણા આઠસોથી સત્તરસો એકાવન. ધાણી એક હજારથી બે હજાર ને છોતેર. મકાઈ ચારસો એકત્રીસથી પાંચસો ને એક. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી ત્રણસો ને સોળ રૂપિયા. ચણા અગિયારસો એકથી બારસો એકતાલીસ. અડદ બારસોથી ઓગણીસો એકસઠ. મગ બારસો છવ્વીસથી ઓગણીસો ને એક. તુવેરની વાત કરીએ તો બારસો અગિયારથી ત્રેવીસો ને એકસઠ રૂપિયા. સોયાબીન સાતસો એકાવનથી આઠસો છ્યાસી. વાલ પાંચસો અગિયારથી ઓગણીસો ને એક. રાઈ અગિયારસો એકત્રીસથી બારસો એકત્રીસ. ચણા સફેદ બારસો એકવીસથી બે હજાર ને એક્યાસી. રાયડો નવસો એકતાલીસથી નવસો એકાણું. લસણ એક હજાર એકથી ચોત્રીસો ને એકાવન. વટાણા એક હજાર એકત્રીસથી સોળસો એકતાલીસ. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.